હાલોલ તાલુકામાં આવેલ ખેરબ ગામના સીમાડાની નજીક અલગ અલગ પ્રકારની દવાઓ જોવા મળતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે આરોગ્ય વિભાગની બેદરકારી સામે આવી છે, તો આ દવાઓ ક્યાંથી આવી અને કોના દ્વારા અહીં નાખવામાં આવી છે તેવા સવાલો એક ચર્ચાનો વિષય બન્યો છે.
અત્યારે PANCHMAHAL જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ખેરબ વાવડી અને ધનકુવા પંચાયતમાં જે ખેરબની નજીકમાં છે એ કોઈ પ્રકારની દવાની બોટલો જોવા મળે છે. એ આરોગ્ય વિભાગને જ ખબર હોય કયા પ્રકારની દવા છે. અત્યારે સ્થાનિક માણસો ઉપસ્થિત છે, એમને ખ્યાલ હશે કે એ શું જોયું છે અને શું છે.
હાજી સર, આ ખેરપ અને ધનકુવાની વચ્ચે એક ગૌચરની જગ્યા આવેલી છે, જેના ટર્નિંગની ઉપર બિનવારસી હાલતમાં આ કોઈ દવાની બોટલો ફેંકેલી છે, જે અમે નજરે નિહાળી છે. જે આ મીડિયાવાળા ભાઈ છે એમણે મારે ભેટો થઈ ગયો કે આ શું પડેલું છે, એટલે આ આંખે દેખેલો અહેવાલ તમને આ આપી રહ્યા છીએ.
તો આ જગ્યાએ જે બાળકો નીકળતા હશે, કદાચ કોઈ પણને કંઈ થાય તો જવાબદાર કોણ? એ બાબતે આપ શું કહેશો?
એ બાબતે સાહેબ કોણ જવાબદાર?
ના, એ બાબતે આપ કોણ જવાબદાર હશે?
હા હા કે આ આ આરોગ્ય વિભાગ આની જવાબદારી રાખતા હશે?
આરોગ્ય વિભાગ કે ગમે એ તો હશે.